નમસ્કાર મિત્રો, અ, ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા સીઈટીનું આપણે એટલે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી એનું રિઝલ્ટ છે એ જાહેર કરવામાં આવેલું છે. આપ જોઈ શકો છો. તો આ રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. તો આ રિઝલ્ટ તમે ક્યાંથી જોઈ શકો છો અને શું પરિણામ આવેલું છે એની આપણે થોડીક વાત આ વિડીયોમાં કરવાના છીએ. જો મિત્રો, અહીંયા ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે પરીક્ષા આપણે તમે આપેલી હતી, બરાબર, વેબસાઇટ ઉપર છે, જે વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલા હશે અથવા તો તેમની શાળામાંથી ભરી આપવામાં આવેલા હશે, તો એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી ઉપરથી ભરેલા હશે. તેમાં શું પરિણામ છે તેની વિગતો આપણે જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા માર્ક્સ આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો આપ, અહીંયા માર્ક્સ છે. ત્યારબાદ છે મેલ એટલે કે છોકરાઓ કેટલા પાસ થયા છે અને ફિમેલ એટલે તે માર્ક્સમાં છોકરીઓ કેટલી પાસ થયેલી છે અને ટોટલ વિદ્યાર્થી તે માર્ક્સની અંદર આવે છે એની સંખ્યા આપણને આપવામાં આવી છે. તો ખ્યાલ આવી ગયો. તો મિત્રો, અહીંયા આપ જોઈ શકો છો કે જીરોથી ઓગણચાલીસ માર્ક્સ મેળવનાર જે વિદ્યાર્થી છે, બરાબર, તો છોકરાઓમાં આ પંદર હજાર એક લાખ બાવન હજાર એકસો ને એકાણું છે અને એક લાખ સુડતાલીસ હજાર બસો ને આડત્રીસ એ ફિમેલ એટલે ગર્લ્સ છે અને ટોટલ મળીને તે આટલા છે. ત્યારબાદ ચાલીસથી ચુમ્માલીસ માર્ક્સ મેળવનાર વિદ્યાર્થી અહીંયા આપ જોઈ શકો છો, ઓગણત્રીસ હજાર ચારસો ને ચોવીસ છોકરાઓ છે અને બત્રીસ હજાર સાતસો તેત્રીસ છે એ, એમ કરી અને ટોટલ બાસઠ હજાર છે એ એમને માર્ક્સ મેળવ્યા છે. ત્યારબાદ વાત કરીએ કે પિસ્તાલીસથી ઓગણપચાસ આપ જોઈ શકો છો, તો તેમાં છે ટોટલ. હવે આપણે ટોટલની મિત્રો વાત કરશું તો એકતાલીસ હજાર પાંચસો ને નેવ્યાસી જે પાસ થયા છે. પચાસથી ચોપન, બરાબર, એમાં માર્ક મેળવનાર એકત્રીસ હજાર બસો ને પચાસ વિદ્યાર્થી છે. પંચાવનથી ઓગણસાઠ, બરાબર, તો પંચાવનથી ઓગણસાઠ ચોવીસ હજાર એકસો ને છેતાલીસ, સાઠથી ચોસઠમાં ઓગણીસ હજાર એકસો ને સત્તાણું, પાસઠથી ઓગણસિત્તેરમાં પંદર હજાર ને એકતાલીસ અને સિત્તેરથી ચુંબોતેર અગિયાર હજાર આઠસો અઠ્યાસી, પંચોતેરથી નેવ્યાસી તો નવ હજાર ત્રણસો ને સાઠ વિદ્યાર્થીઓ છે એ પાસ થયા છે. એવી જ રીતના આગળ જોઈએ તો એંસીથી ચોર્યાસીમાં સાત હજાર સુડતાલીસ, પંચ્યાસીથી નેવ્યાસીમાં પાંચ હજાર બસો ને એકાણું, નેવુંથી ચોરાણુંમાં ત્રણ હજાર છસો ને નવ્વાણું અને પંચાણુંથી નવ્વાણું માર્ક મેળવનાર હોય, એકસો વીસ માર્કનું જે પેપર હતું એમાં પંચાણુંથી નવ્વાણું માર્ક મેળવ મેળવનાર વિદ્યાર્થી એ ચોવીસો ને માત્ર પિસ્તાલીસ એટલે કે બે હજાર ચારસો ને પિસ્તાલીસ વિદ્યાર્થીઓ પાસ થયા છે. અને હાઈએસ્ટમાં હાઈએસ્ટ એમ કહી શકાય કે કે એકસો ને પંદર અને એકસો વીસમાંથી એકસો વીસ માર્ક મેળવનાર, એકસો પંદરથી એકસો વીસ માર્ક્સ મેળવનારની વચ્ચે પાંચ વિદ્યાર્થીઓ છે એ પાસ છે. તો આ રીતના એનો માર્કનો રેશિયો છે. તો આપ જોઈ શકો છો. હવે જે વિદ્યાર્થીને જેટલા માર્ક્સ મળેલા છે તો એમનો મળવાનો સ્કૂલ મળશે કે કેમ? તો આની અંદર આપણે મોડલ્સ જે સ્કૂલ હોય છે, બરાબર, રક્ષા શક્તિ, જ્ઞાન શક્તિ, તેની અંદર એડમિશન ધોરણ જે છે એમાં આગળના ધોરણમાં મળતું હોય છે પ્રવેશ. તો આપણે જોઈ શકીએ છો એમાં કઈ કઈ શાળાઓ છે એને. તો આ પરિણામ છે એ બસો ને તોતેર શાળાઓ, ત્રણસો ને એક વિદ્યાર્થીઓને નેવું ટકા, બરાબર, એકસો ને આઠ કરતાં વધુ ગુણ કરતાં વધુ ગુણ મેળવેલ છે. બીજી વાત, આ પરિણામમાં છે એ પચીસો પાંચ શાળાઓના ત્રણ હજાર નવસો ને એકસઠ વિદ્યાર્થીઓ એંસી ટકા એટલે કે છન્નું કરતાં વધુ ગુણ મેળવેલ છે. એટલે કે એટલી બધી શાળાઓ છે એ એમાં સમાવેશ કરી શકાય છે. તો આવી રીતના પરિણામ છે મિત્રો જાહેર થયું છે, આપ જોઈ શકો છો. હવે વાત કરીએ કે જે મિત્રો ખાનગી શાળાઓમાં, એટલે કે ઉપરોક્ત રક્ષા શક્તિ સ્કૂલ, બરાબર, પચીસ ટકા ખાનગી શાળાના વિદ્યાર્થીઓ એટલે કે અંદાજે એકસો પંચોતેર ખાનગી શાળાઓના વિદ્યાર્થીઓનો સમાવેશ આ યોજના અંતર્ગત થવાનો છે, એનો મેરિટમાં સમાવેશ થવાનો છે. એટલે સમજી ગયા હશો તમે કે પચીસ ટકા એટલે કે બરાબર સો વિદ્યાર્થીએ પચીસ વિદ્યાર્થીઓને છે એ રક્ષા શક્તિ, જ્ઞાન શક્તિ આવી બધી સ્કૂલોની અંદર, મોડલ સ્કૂલોની જે છે, બરાબર, એની અંદર પ્રવેશ મળી શકશે. તો તમારે જો રિઝલ્ટ જોવું હોય તો કેવી રીતના જોવાનું એની વાત આપણે કરીએ.
આ વેબસાઇટ ઉપર જઈ એસઈબી એક્ઝામ ડોટ ઓઆરજી આ વેબસાઇટ ઉપર જઈ અને તમે છે તમારું પરિણામ છે ડાઉનલોડ કરી શકો છો. તમને કેટલા માર્ક્સ પ્રાપ્ત થયા છે તેનું રિઝલ્ટ તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, તમારા મિત્રોને શેર કરશો અને આવી જ માહિતી અને ઇન્ફોર્મેશન સાથે ફરી આપણે imp education ચેનલની અંદર મળતા રહીશું.